મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કાનપુરમાં વડાપ્રધાન મોદીની મુલાકાત પૂર્વે તૈયારીઓની સમીક્ષા કરી. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે 28 મે 2025ના રોજ કાનપુરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની 30 મેની નિર્ધારિત મુલાકાત પૂર્વે તૈયારીઓની સમીક્ષા કરી. તેમણે ચંદ્રશેખર આઝાદ કૃષિ યુનિવર્સિટીના મેદાનમાં યોજાનાર જાહેર સભાના સ્થળની મુલાકાત લીધી અને અધિકારીઓને તમામ વ્યવસ્થાઓ સુચારુ રીતે પૂર્ણ કરવાની સૂચના આપી. મુખ્યમંત્રીએ સુરક્ષા વ્યવસ્થાઓ, લોજિસ્ટિક્સ અને જાહેર સુવિધાઓ અંગેની સમીક્ષા બેઠક પણ યોજી. વડાપ્રધાન મોદીની આ મુલાકાત દરમિયાન તેઓ 20,900 કરોડના વિકાસ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને શિલાન્યાસ કરશે. આમાં કાનપુર મેટ્રો રેલ પ્રોજેક્ટના ચુન્નીગંજથી કાનપુર સેન્ટ્રલ વિભાગનું ઉદ્ઘાટન અને પાવર ઇન્ફ્રાસ્ટ્રક્ચરના સુધારણા માટેના પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે. મુખ્ય પ્રોજેક્ટ્સમાં પંકી થર્મલ પાવર એક્સટેન્શન પ્રોજેક્ટ અને ઘાટમપુર થર્મલ પાવર પ્રોજેક્ટનો સમાવેશ થાય છે, જે રાજ્યની વીજ ઉત્પાદન ક્ષમતા વધારશે. મુખ્યમંત્રીએ અધિકારીઓને આ કાર્યક્રમ દરમિયાન ગરમીને ધ્યાનમાં રાખીને પીવાના પાણી, મોબાઈલ ટોયલેટ્સ, તબીબી સહાય અને અન્ય જરૂરી સુવિધાઓ સુનિશ્ચિત કરવા માટે સૂચના આપી. તેમણે તમામ વિભાગો વચ્ચે યોગ્ય સંકલન અને સુરક્ષા વ્યવસ્થાઓની કડક અમલવારી પર ભાર મૂક્યો. આ મુલાકાત વડાપ્રધાન મોદીના વિકાસ એજન્ડાને આગળ વધારવા અને ઉત્તર પ્રદેશના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપવા માટેની છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે જણાવ્યું કે રાજ્ય સરકાર વડાપ્રધાનના માર્ગદર્શન હેઠળ વિકસિત ભારત @2047ના લક્ષ્યને સિદ્ધ કરવા માટે પ્રતિબદ્ધ છે.